જોહાર, જય ભીમ. તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આપણા ભારત દેશની સર્વોચ્ચ વડી અદાલત નામદાર સુપ્રીમ કોર્ટના સાત જજોના સંવિધાનિક પીઠે એસસી એસટીના અનામતમાં વર્ગીકરણ તેમજ ક્રિમિલિયર દાખલ કરવા બાબતનો જે ચુકાદો આપ્યો છે, આ ચુકાદાને લઈને સમગ્ર ભારત દેશના તમામ એસસી એસટી સંગઠનોએ આવતીકાલે એટલે કે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના બુધવારના રોજ સમગ્ર ભારત બંધનું એલાન જાહેર કરેલ છે. આ એલાનને મહુવા તાલુકા એસસી એસટી સંગઠન પણ સમર્થન જાહેર કરે છે, જેને લઈને મહુવા તાલુકાના તમામ વેપારી મંડળો, નાના મોટા નાના મોટા દુકાનદારો તેમજ વેપારી વર્ગો તેમજ જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે ભારત બંધને સફળ બનાવવા માટે આપ સૌ પોતપોતાના દુકાનને એક દિવસ માટે બંધ રાખીશું અને આ ભારત બંધને સમર્થન જાહેર કરીશું. સાથે સાથે પોલીસ, મેડિકલ, ફાયર જેવી અતિ આવશ્યક બાબતો છે એને આ ભારત બંધના એલાનમાંથી આપણે મુક્ત રાખીશું અને આ ભારત બંધ આપણે સ્વયંભૂ શાંતિથી પાડીશું, જેના માટે આપણે કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય એનું વિશેષ ધ્યાન રાખીશું. અને ફરી એકવાર આપ સૌ મહુવા તાલુકાની જાહેર જનતાને આ ભારત બંધને સફળ બનાવવા માટે મહુવા એસસી એસટી સંગઠન વતી હાર્દિક જાહેર અપીલ કરીને આ ભારત બંધને સફળ સફળ બનાવવા માટે આપ સૌને જાહેર અપીલ કરી રહ્યા છે. અને ચાલો સાથે મળીને આવતીકાલે આપણે મહુવા તાલુકાને સંપૂર્ણ શાંતિથી સ્વયંભૂ બંધ પાડીને આ ભારત બંધને સફળ બનાવીએ. જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી, જય ભીમ.